મોર્નિંગ, જય સ્વામિનારાયણ બધાને. Welcome છે બધાનું નવા વ્લોગમાં. નવી શરૂઆત સાથે વડોદરા પહોંચી ગયા છીએ. ઉત્તરાયણનો માહોલ હતો એ બધો પૂરો કરીને હવે કોલેજનો માહોલ ચાલુ કરી દીધો છે. હવે જઈએ કોલેજમાં, 10 દિવસ પછી જઈએ છીએ. 8:30 વાગી ગયા છે અને હવે ભાઈ લેવા આવતા જશે આપણને, તો હવે કોલેજ જઈએ.
19 રૂપિયાના છે.
કોને પૈસા જોતા? કોઈની પાસે હવે પૈસા રહ્યા નથી. ભાઈ, કેટલા પૈસા છે અકાઉન્ટમાં?
મારા અકાઉન્ટમાં ભાઈ પૈસા હમણાં છે નહીં. હવે કંઈ કેવું નહીં પૈસા વાળું તો એ વાત, એ વિશે આપણે વાત ના કરવી જોઈએ. જો કે
જો ભાઈ, જેની પાસે વધારે પૈસા હોય ને મોકલાઈ દેજો અહીંયા, કેમ કે ભાઈ 500 રૂપિયા જીપે કરીને
નથી સાહેબ પૈસા.
તો કોઈની પાસે પૈસા નથી. વિમલ, 500 રૂપિયા જીપે કરીને. હવે છેલ્લે વિમલભાઈ આપણો સહારો બને છે આજે જમવા માટે.
2000 જ આપીએ છે, 2000થી વધારે નથી આપતા.
તો ભાઈ છૂટી ગયા છીએ, 4:45 થઈ ગયા અને આગળ બે લોયલ સાહેબ જાય છે. જે કોઈને મળવું હોય એ કહેજો. બાકી આજનો દિવસ રૂટીનની જેમ જ રહ્યો છે. કેમ્પસ તમે જોઈ શકો છો, 5 વાગે એટલે બધા ઘરે છૂટીને જતા હોય. ઘરે જતા પહેલાં જે લોકોને ચા પીવાની હોય એ લોકો ચા ભાઈ ચાવાળા ભાઈની કમાણી કરાવતા જાય. પારુલની અમારે ટી પોસ્ટ એટલી વખણાય ને બીજી કઈ જગ્યાએ કોઈ જતું નથી ચા પીવા. અને અમારું જ્યાં મેઇન કેન્ટીન હતું એ બંધ થઈ ગયું, એટલે હવે જૂનું કેન્ટીન છે ત્યાં બધા જાય છે. સામે દેખાય એ જગ્યાએ કેન્ટીન હતું એટલે તોડફોડ થઈ ગઈ છે. ગમે કરો, પારુલના પાર્કિંગમાં આવો એટલે આવું ને આવું કંઈક જોવા મળે જ છે. Don't touch my bike. ભાઈ, આ ભાઈની જે કઈ બાઇક હોય ને કઈ હટતા નહીં, બાકી મજા નહીં આવે એમ કહેવા માગે છે. ઓ ભાઈ, ઘરે જાને. બાય. ચાલો ભાઈ. ભાઈ આને ખાવાનું જોવે છે હવે. પૂરે પૂરા કેટલાનું નખાવે જોઈએ. આજકાલ ભાઈ સાપના અવાજ બહુ આવે છે.
Like, share, subscribe.
ભાઈ સેવ ઉસળ વડોદરામાં ફેમસ એવા મહાકાળી સેવ ઉસળ. પછી જો કે મહાકાળી સેવ ઉસળ આની પાછળ આગું પડી જાય. લાલાભાઈ સેવ ઉસળમાં દોસ્તારને મન થઈ ગયું ખાવાનું એટલે આવી ગયા હતા. જે કોઈ આવે માંડવી પાસે એમ કંઈક છે મંગળ બજારની નજીક લાલાભાઈ સેવ ઉસળ. આ સાથે આજના વ્લોગનો એન્ડ કરીએ છીએ. ફરીથી આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. આવજો, જય સોમનાથ.